યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશન દ્વારા જે વિશ્વ ધ્યાન દિવસની ઉજવણીના ભાગ સ્વરૂપે આજરોજ 21 ડિસેમ્બરે ડભોઈ ખાતે વડોદરાના જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ સવારમાં ધ્યાનનું મહત્ત્વ સમજ્યું હતું અને ત્યારબાદ ધ્યાનની પ્રેક્ટિકલ જે થઈ એમાં એ બધાએ જોડાઈ અને પોતે આધ્યાત્મ અને પોતાના જે પોતાના ઈશ્વર છે એમની સાથે એમને પોતાનો એકાકાર કરવા માટેનો એક આજે પ્રયત્ન કર્યો હતો. અને આ પ્રસંગે જે યોગ બોર્ડ છે એને ખૂબ સુંદર આયોજન આજે ડભોઈ ખાતે કર્યું હતું.
નમસ્કાર સૌને. આજે 21 ડિસેમ્બર 2024 વિશ્વ મેડિટેશન દિવસ પ્રથમ આપણે ઉજવી રહ્યા છે અને આ દિવસ માનનીય આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી સમગ્ર વિશ્વને 21 ડિસેમ્બર વિશ્વ યોગ દિવસની સાથે સાથે આજે વિશ્વ મેડિટેશન દિવસ પણ પ્રાપ્ત થયો છે. તો આ દિવસે આજે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ડભોઈ મુકામે આયોજિત થયો અને ડભોઈ મુકામે વડોદરા જિલ્લા કેળવણી મંડળ દ્વારા સંચાલિત આપણી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ડભોઈના તમામ નગરજનોએ આમાં ભાગ લીધો અને વિશેષ કરીને આ કાર્યક્રમને ખાસ માર્ગદર્શન આપવા માટે આપણા ડભોઈ શહેરના અમારા ડીએસએમ સર પરમાર રવિરાજ સર ઉપસ્થિત રહ્યા. સાથે સાથે અમારા પટેલ શશિકાંતભાઈ હીરાભાઈ, કે જેમના પ્રયાસથી, જેમના સહયોગથી અને એમના માર્ગદર્શન હેઠળ અમને આ કેમ્પસ પ્રાપ્ત થયું અને આ સમગ્ર કાર્યક્રમનું સુચારુ રૂપે અમે આયોજન કરી શક્યા. સાથે સાથે શ્રી ડૉક્ટર બીજે બ્રહ્મભટ્ટ, વડોદરા જિલ્લા ભાજપા મહામંત્રી, સાથે સાથે શ્રી શાહ બિરેન શાહ શાંતિલાલ, ડભોઈ નગરપાલિકાના પ્રથમ નાગરિક કહી શકાય એમ મુખ્ય પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે શ્રી પટેલ અશ્વિનભાઈ સિંહ, વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, શ્રી પાઠક હેમંતકુમાર શંકરભાઈ, જિલ્લા માનદ અધિકારી, એસપી ગાર્ડની ટીમ પણ ઉપસ્થિત રહી હતી. શ્રી પટેલ પરિમલભાઈ વિનુભાઈ, ઓફિસર કમાન્ડિંગ હોમગાર્ડ, તેઓની પણ ટીમ રહી હતી. સાથે ડૉક્ટર સંદીપભાઈ, ડભોઈ શહેરના પ્રમુખ ભાજપાના, તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે ડભોઈના ઘણા એનજીઓ, સાથે સાથે અમારી સંપૂર્ણ પોલીસ સ્ટાફની ટીમ, આંગણવાડીની ટીમ અને ટેકનિકલી ટીમ પણ ઉપસ્થિત રહી હતી. મામલતદાર સાહેબશ્રીનો પણ ઘણો સહયોગ અને સપોર્ટ રહ્યો હતો. તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વતી, ગવર્મેન્ટ ઓફ ગુજરાત સરકાર વતી સમગ્ર આપણી ડભોઈ ટીમનો હું આભાર વ્યક્ત કરું છું અને તમામ ડભોઈની જાહેર જનતાને હું ગુજરાત સરકાર વતી, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વતી અપીલ કરીશ કે આપ યોગ કરો અને યોગના માધ્યમથી આપણા જીવનની તમામ સમસ્યા શારીરિક, માનસિક અને ભાવાત્મકથી દૂર થાવ. એટલા માટે 21મી જૂન વિશ્વ યોગ દિવસ ઉજવી રહ્યા છે અને 21મી ડિસેમ્બર આપણે ઉજવી રહ્યા છે વિશ્વ ધ્યાન દિવસ. તો આ વિશ્વ ધ્યાન દિવસ આપણા સૌમાં ધ્યાન કરાવે અને આપણે સૌ રોગોથી મુક્ત થઈએ એ જ આપણો સંકલ્પ છે. તો હું ગુજરાત સરકાર વતી આપ સૌનો આભાર વ્યક્ત કરતા આજના સફળ કાર્યક્રમ બદલ આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. Thank you, ધન્યવાદ.